આ સરકાર ખેડૂતોની માનવામાં આવે છે અને સરકાર એવું કહે છે કે આ સરકાર ખેડૂતોની છે, પરંતુ સરહદી વિસ્તારના આજે ચાર તાલુકામાં ભારે વરસાદ પડ્યો. આ વરસાદને પચીસ દિવસનો સમય થયો, પરંતુ ખેડૂતો અને આ સરકાર સાંભળતી નથી અને આખરે આ ખેડૂતોને ધરણા પર બેસી આ સરકારને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. શું છે મામલો તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. Banaskantha જિલ્લામાં થોડા દિવસ અગાઉ જે ધોધમાર વરસાદ ખાબક્યો અને આ વરસાદ એટલી હદે તારાજી સર્જી કે લોકોનું જે જીવન નિર્વાહ છે આ જીવન નિર્વાહ ખોવાણું છે. લોકોના પશુઓના મોત થયા છે, લોકોની ઘર વખરી પાણીમાં તરબોળ થઈ છે. જોકે આખરે મીડિયાના માધ્યમથી સરકાર ઊંઘમાંથી જાગી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુઈગામ ખાતે પહોંચ્યા અને જે લોકો છે આ લોકોને દિલાસો આપ્યો છે, કેશડોલની વાત કરી છે, સહાયની વાત કરી છે, પરંતુ આ જે વાત છે આ વાતને પચીસ દિવસનો સમય વીત્યો, પરંતુ હજુ સુધી ન કેશડોલ મળી છે, ન ખેડૂતોને સહાય મળી છે અને આખરે આ ખેડૂતો ધરણા ઉપર બેઠા છે. જોકે આ તમામ બાબતને લઈને કોંગ્રેસના જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત કટાક્ષ કર્યો છે, તેમની જોડે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું. બાપુ, શું કહેશો, પચીસ દિવસનો સમય વીત્યો છે, સરકારે હજુ સુધી કેશડોલની વાત કરી હતી પરંતુ કેશડોલ ચૂકવી નથી, લોકોની પીડા અને યાતના થઈ રહી છે, કઈ પ્રકારે આ વેદના તમે જોવો છો?
બે હજાર પચીસમાં જે આ આઠમી તારીખે પૂર આવ્યું એ ખૂબ જ મતલબ વીસ વીસ ઇંચ જેટલો વરસાદ પડ્યો. અમારે ત્યાંની જમીન આટલો વરસાદ સહન કરી શકે તેમ નથી, એટલે પૂરની સ્થિતિ સર્જાઈ. આજે લગભગ પચીસ દિવસ થઈ ગયા, પચીસ દિવસ થઈ ગયા તેમ છતાં હજી સુધી ખેડૂતોને એમને પાક નુકસાનીનું કોઈ વળતરની જાહેરાત નથી, જમીન ધોવાની વાત નથી થઈ. કેશ ડોલ પર આખા પરિવારને આપવાનું હોય એની જગ્યાએ માત્ર બે જણને આપવામાં આવે, એ પણ ચાર દિવસ પૂરતી. ઘર વખરી માત્ર ગામમાં રહેતા હોય એમને જ. અમારે ત્યાં નેવું ટકા લોકો ખેતરમાં રહે છે, તો ખેતરોમાં પાણી આવી ગયું, તણાઈ ગયું, તો એમને ઘરવખરી નહીં આપવાની આવો એક નિયમ બનાવી દીધો, જેના લીધે સિત્તેર ટકા પંચોતેર ટકા લોકોને ઘરવખરી જ નથી મળી. પશુ મરી ગયા પાણીમાં, ડૉક્ટરો પશુઓના પોસ્ટમોર્ટમ કરવા ગયા જ નહીં, અંદર ગયા જ નથી, અને કે હવે પોસ્ટમોર્ટમ નથી થયું તો ના થઈ શકે. ઘણા લોકોને તો જે દટાયેલા પશુઓ બહાર કઢાયા, ફોટા પડાવરાયા, પોસ્ટમોર્ટમ કર્યું, તોય પણ એ લોકોને પશુ સહાય આપવામાં ના આવી. આજે ખેડૂતો તો બરાબરને નુકસાન થયું, કમસે કમ પાંચ વર્ષ અમે પાછા ગયા છીએ આ આ વરસાદના લીધે. પણ એના ખેતરમાં જે મજદૂરી કરતો, ચોથા ભાગે કામ કરતો જે મજદૂર છે, ભાગ્ય સિંહિયારું, એને પણ કંઈ આપવામાં નથી આવતું, એનું શું? આ તમામ પ્રશ્ન સરકારને આટલા પચીસ દિવસ થઈ ગયા તો પણ કેમ નથી જાય? જો પંજાબમાં પચાસ હજાર રૂપિયા હેક્ટર દીઠ સહાય ચૂકવવા તો ગુજરાતમાં લાખ રૂપિયા ચૂકવી જોઈએ. હવે તો ધારાસભ્ય બંને જગ્યાએ એમના છે, તેમ છતાં આજે અન્યાય થઈ રહ્યો છે. આજે પૂરના પાણી કાઢવા માટે ભાજપના આગેવાન સાત દિવસથી ઉપવાસ પર બેઠા છે અને એ આગેવાન છે જે વાવની વિધાનસભાની પેટા ચૂંટણીમાં બાંયધરી લેતા હતા કે મારી જવાબદારી, તમારું કોઈ પણ કામ હશે તો નહીં અટકે. એ આગેવાનને ઉપવાસ પર બેસવું પડે. જે લોકો કહેતા હતા મારે મુખ્યમંત્રી જોડે વાત થઈ ગઈ, આ કામ બધા પતી જશે, એ આજે એ ગામમાં દેખવા પણ નથી જતા.
શું કહેશો બાપુ, આજે પચીસ દિવસ સમય થયા છે અને જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુઈગામ ખાતે પહોંચ્યા હતા અને આ સુઈગામ ખાતે પહોંચ્યા ત્યારે આપ અને સાંસદ બંને મળ્યા હતા, ત્યારે મુખ્યમંત્રીએ તમને કયા પ્રકારનો દિલાસો આપ્યો હતો અને તમે શું રજૂઆત કરી હતી?
અમારી રજૂઆત હતી કે એક હજાર કરોડનું પેકેજ આપો, એમાં ઘરવખરી હોય, કેશડોલ હોય, પશુઓના મોતના સહાય હોય, જમીન ધોવાની સહાય હોય, પાક નુકસાનીની હોય, ઘર તૂટી ગયા હોય એની હોય, કે આ તમામ પ્રકારની જે ઘાસચારો હોય એ પ્રમાણે કીધું એક હજાર કરોડની સહાય તમે ચૂકવો, એટલું નુકસાન થયું છે. અમારી જમીન એવી ખરાબ થઈ ગઈ છે કે પાંચ વર્ષ અમે બેઠા થવાના નથી. એના માટે કરીને તમે એક વિશાળ હૃદય રાખી બે હેક્ટરનો નિયમ છે પાક નુકસાનીમાં, એમાં પણ તમે બાંધછોડ કરીને જેટલું નુકસાન થયું આપો. ખેતરમાં મજદૂર કામ કરે છે હિયારું ભાગ્યા તરીકે, એને પણ તમે એનો ભાગ આપો. આ અમારી રજૂઆત હતી. ત્યારે હવે મુખ્યમંત્રી જોડે પોઝિટિવ વાત કે ભાઈ આ દુઃખની ઘડીમાં અમે સરકાર સાથે છે, તમે સરકાર એટલે ભગવાન કહેવાય. અને જો આજે સરકાર ખેડૂતોનો પાક વીમો લેતી નથી, બંધ કરી નાખ્યો. પહેલાં લેવામાં આવતો તો પાક વીમો લીધેલો તો ખેડૂતોને વીમા કંપનીઓ પૈસા ચૂકવતા, હવે બંધ કરી નાખ્યો. તો બંધ કોને કર્યો? સરકારે. તો સરકારના જ ભગવાન છે, તો સરકારને આપવાના છે, તો જેટલું નુકસાન થયું એટલું આપો.
બીજું કે જે વાવની જે પેટા ચૂંટણી હતી, એના પેટા ચૂંટણીમાં ભાજપનું મોવડી મંડળ ગળીએ ગળીએ ફરતું હતું, શેરે શેરે ફરતું અને વચન આપતું હતું કે તમારે કોઈ કામકાજ હોય તો અડધી રાતે કહેજો, પરંતુ પચીસ દિવસનો સમય વીત્યો છે, ખેડૂતો હાલ પણ યાતના અને પીડા ભોગવી રહ્યા છે, ન સહાય મળે છે. અને બીજું કે જે કોંગ્રેસ છે, આ કોંગ્રેસ ખરેખર આ બાબતને લઈને રોડ ઉપર કેમ ઉતરતી નથી?
દેખો, પેટા ચૂંટણીમાં ભાજપના તમામ કેબિનેટના મંત્રીઓ કે આગેવાનો જાતિવાઇઝ ઘરે ઘરે ફરતા હતા, પણ આ પૂરમાં ક્યાંય દેખવા મળ્યા નથી. શું સ્થિતિ છે? જેના ઘરે ગયા હતા, જેને સમજાવતા હતા, વોટ માટે કન્વિન્સ કરતા, આ કઈ પરિસ્થિતિમાં છે કોઈ દેખવા નથી જતું. એમણે એક વખત વોટ છેતરીને લઈ લીધા, હવે એ ભગવાન ભરોસે. કોંગ્રેસની વાત છે તો કોંગ્રેસ આજે વાવ, સુઈગામ, થરાદ અને વિસ્તારમાં ગામડે ગામડે જ્યાં પૂર થયું ત્યાં અમે વિપક્ષમાં હતા, અમારી જેટલી શક્તિ હતી એ પ્રમાણે મદદ કરી. હાલ અમે પાક નુકસાની અને જમીન ધોવાની અરજીઓ ગામડે ગામડે તૈયાર કરાવી રહ્યા છે કે તમને કેટલું નુકસાન છે, તમે આ ફોર્મ ભરી નાખો. એ ફોર્મના આધારે અમે તાલુકાની અંદર રજૂઆત કરી અને એક રિસીવ કોપી પણ લેવાના છે. અત્યારે લગભગ અમારા મોટાભાગના એંસી ટકા ગામની અંદર અમારો પ્રવાસ પતી ગયો છે અને ફોર્મ ભરાવી રહ્યા છે. બે ચાર દિવસમાં જો સરકાર કંઈ યોગ્ય વળતર માત્ર બાવીસ હજાર પાંચસો આપે એ નહીં, પણ યોગ્ય વળતર આપશે તો બરોબર, નહીં આપે તો ખેડૂતોને આગળ રાખીને કોર્ટમાં જવું પડશે તો પણ અમે જઈશું.
તો આ હતા જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત. એમનું કહેવું છે કે જે ખેડૂતોની યાતના અને વેદના છે આ અમે સાથે છીએ, પડખે છે અને આવનાર સમયમાં આ જો તેમને પૂરતા પ્રમાણમાં વળતર નહીં મળે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. પરંતુ સવાલ એટલો છે કે આ જે સરકાર છે ખેડૂતોની સરકાર માનવામાં આવે છે, પરંતુ આવનાર સમયમાં આ જ સરકાર ખેડૂતોની યાતના પીડા સમજે છે કે નહીં તે તો આવનારો સમય બતાવશે. Dinesh Thakor, Navjivan news, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.